સુરતના કામરેજ ખાતે કેનાલ રોડ પર ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. થોડા સમય પહેલા કામરેજના ધારાસભ્ય અને રાજ્યમંત્રીએ નવો રોડ બનાવવા માટે આદેશ આપ્યા હતા અને અડચણરૂપ દબાણો દૂર કરવાના આદેશ કર્યા હતા. ત્યારે આજે કામરેજ વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કામરેજ કેનાલ રોડ પર રોડ પહોળો કરી નવો રોડ બનાવવા માટે મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ વર્ષોથી આ રોડ પર લારી ગલ્લા અને સોસાયટીઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. આ રોડ પર અને દુકાનદારો દ્વારા દબાણો કરેલા હોવાથી ટ્રાફિક જામ થતો હતો, જેના કારણે વાહન ચાલકો પરેશાન થતા હતા. ત્યારે નવો રોડ બનાવવાનો હોવાથી આ દબાણો અડચણરૂપ બની રહ્યા હતા. ત્યારે કામરેજના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ થોડા દિવસો પહેલા સ્થળ મુલાકાત લઈ અધિકારીઓને નવો રોડ બનાવવા સૂચના આપી હતી. ત્યારે સૂચના બાદ તંત્ર જાગ્યું હતું. આજે સુડાના અધિકારી, કામરેજ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓનો કાફલો દબાણ દૂર કરવા કેનાલ રોડ પર પહોંચ્યા હતા. જેસીબી મશીન સહિતના સાધનો લઈ લારી ગલ્લા અને પાક્કા દબાણો તોડવાનું શરૂ કરાયું હતું.
ફાર્મર, મામલતદાર એન્ક્રોચમેન્ટ, શહેરી વિકાસ સત્તા મંડળ, સુરત.
સર, શું કાર્યવાહી આજે કામરેજ ખાતે થઈ રહી છે?
આજે કામરેજ ખાતે આ જે કેનાલ રોડ છે, કેનાલ રોડ ઉપરની આજુબાજુ જે ગેરકાયદેસર રીતે લારી ગલ્લા અને આ બધા દબાણો દ્વારા જાહેર રાહદારીઓને અડચણરૂપ થાય એ પ્રકારની બાબતો છેલ્લા કેટલાક સમયથી ધ્યાને હતી. વ્યાપક એની ફરિયાદો પણ આવતી હતી. આ રોડ જે છે એ આરએનબી પંચાયત વિભાગના માલિકીનો છે, એટલે આ જગ્યા ઉપરના આજુબાજુના જે ગેરકાયદેસર દબાણો, લારી ગલ્લા જેવા ટેમ્પરરી જે કંઈ ઓબ્સ્ટેકલ્સ એ દૂર કરવા માટે માર્ગ અને મકાન પંચાયત, સ્થાનિક મામલતદાર સાહેબ કામરેજ, તાલુકા વિકાસ અધિકારી શ્રી કામરેજ અને અમારી સુડાની ટીમ દ્વારા સંયુક્ત રીતે કામગીરી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આ કેટલા દિવસ ચાલશે કામગીરી?
કેનાલ રોડ પર તો આજે સવારથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે અને આજે મોડે બપોર સુધી, સાંજ સુધી આ કામગીરી ચાલુ રાખવાનું આયોજન છે.
મગાભાઈ વિયાભાઈ ભુવા. આ વર્ષો જૂની અહીંયા નહેર હતી અને નહેરના ઉપર આ એરિયો ડેવલપ થતાં અહીંના અનલીગલી બાંધકામ બધા બાંધી દીધા. ત્યાર પછી અમે ઘણીવાર રજૂઆત કરી ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબ સુડાની અંદર અને માનનીય શ્રી આપણા મંત્રી, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને. 8 દિવસ પહેલાં એમને રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે જે લાગતા વળગતા અધિકારીઓ હતા એમને તાત્કાલિક સૂચના આપી અને આજે આ ડિમોલેશન થઈ રહ્યું છે. 120 ફૂટની અંદર જે કાંઈ બિન અધિકૃત બાંધકામ હશે એ કોઈની પણ સહેજે શરમ રાખ્યા વગર એને દૂર કરવામાં આવશે.
કઈ રીતનો પ્રતિસાદ મળી રહ્યો છે?
ખૂબ સારો પ્રતિસાદ છે, કારણ કે આ રસ્તાઓ નેર રસ્તો જે રોયલ સુધી આ વિસ્તારની અંદર 137 સોસાયટી આવેલી છે અને એની અંદર લાખોની સંખ્યામાં અહીંયા નાગરિકો રહે છે. અને આ ક્યાં કામરેજ ચાર રસ્તાની અંદર આ નહેરનું કેન્દ્ર બિંદુ આ જે રસ્તો એની ઉપર દબાણ હોવાથી આ લોકો બહુ જ મોટી આની તકલીફો વારંવાર અમને રજૂઆત થતી. અમે માનનીય શ્રી આપણા શિક્ષણ મંત્રી સાહેબને રજૂઆત કરી અને સાહેબે આ ધ્યાન દોરી અને અત્યારે આ ડિમોલેશન થઈ રહ્યો છે.
Bureau report, S24 news, Surat.